નમસ્કાર મિત્રો, આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફાઇનલી ટાટ ભરતીના ઉમેદવારો માટે અત્યાર સુધીના સૌથી મોટા ખુશીના સમાચાર આવી ગયા છે. ઘણા સમયથી, 2-3 દિવસથી અપડેટો આવતી હતી, પણ સાઇટ ઉપર કંઈ અપડેટ નહોતી આવતી, પણ ફાઇનલી ખુશીના સમાચાર આવી ગયા છે. શું ખુશીના સમાચાર આવે છે એ જોઈએ. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લગભગ જ્યારે ટાટ એચએસનું રિઝલ્ટ આવ્યું એના પછી અત્યાર સુધીમાં લગભગ 1 વર્ષ 6 મહિના અને 23 નહીં પણ 24 દિવસ જેટલો સમય થઈ ગયો છે. તમને જે ઓફિશિયલ ભરતીની જે ઓફિશિયલ સાઇટ છે એ હાયર સેકન્ડરીની ગ્રાન્ટેડ હોય, હાયર સેકન્ડરીની ગવર્મેન્ટ હોય, એની ઉપર ઓફિશિયલ સૂચના મુકાઈ ગઈ છે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે ઉમેદવારોને મેરિટ ક્રમ પ્રેફરન્સના ધોરણે બંનેમાં શાળા ફાળવણી થઈ ગઈ છે. અમુકને બંનેમાં થઈ ગઈ છે, અમુકને ખાલી સરકારીમાં. સરકારીમાં જેને થઈ રહેશે એને બંનેમાં વારો આવેલો જ હશે, પણ જેને ખાલી ગ્રાન્ટેડમાંથી
એમની આ સૂચના નહીં લાગુ પડે. પણ તમારી શાળા ફાળવણી,
પ્રોવિઝનલ શાળા ફાળવણી તો આવી જ ગઈ છે. તમે તમારું લોગિન કરીને જે ઓફિશિયલ પોર્ટલ છે એની ઉપર જોઈ શકશો. આ જે સૂચના છે એ એવા ઉમેદવારો માટે છે કે જેને બંનેમાં નામ છે, સરકારીમાં પણ નામ છે અને ગ્રાન્ટેડમાં પણ નામ છે. તો એવા ઉમેદવારોએ જે બંને શાળાઓએ પોતાને અલોટ થાય છે, સરકારીમાં પણ થઈ છે અને ગ્રાન્ટેડમાં થઈ છે, તો બંનેમાંથી પોતાને કઈ શાળા રાખવી છે તો એ ફાઇનલ કરવાનું રહેશે, સિલેક્ટ કરવાનું રહેશે. બાકીની જે ઈ સિવાયની જે શાળાઓ રહેશે એમાં હક જતો કરવાનો રહેશે. એક્ઝામ્પલ તરીકે તમે સરકારીની શાળા પસંદ કરો છો, તમારે ગ્રાન્ટેડ ભરતીમાંથી હક જતો કરવાનો રહેશે. તમે ગ્રાન્ટેડની શાળા પસંદ કરો તો સરકારીની શાળામાંથી તમારે હક જતો કરવાનો રહેશે. ખાસ જે રિપીટેશન અટકાવવા માટે આ ભરતી બોર્ડ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખૂબ જ સારી વસ્તુ છે. માધ્યમિકની અંદર પણ આ જ પ્રકારની જે પ્રોસેસ છે હક જતા કરવાની, સરકારી ગ્રાન્ટેડમાં કોમન હશે. આનાથી ચોક્કસથી રિપીટેશનનો જે સરકારે પહેલેથી કહેતા હતા ક્રમિક ભરતી કરીશું, રિપીટેશન અટકાવવા માટે જે વારંવાર એક ઠેકડા મારે છે એક ભરતીમાંથી બીજી ભરતીમાં, એ ના થાય એ માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આવીને આવી કોઈ પણ અપડેટ માટે આપણા ચેનલ એને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકન પર દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.